નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, અચાનક નિધન થયું, દુઃખદ ખબર. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે અમોલ કાલેના અંતિમ સંસ્કારમાં સલમાન ખાન આપી હાજરી. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો સલમાન ખાને મુંબઈ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ એટલે કે અમોલ કાલેને અંતિમ સંસ્કારમાં હાજરી આપી હતી. કાલેનું નવ જૂને ન્યૂયોર્કમાં તેમને હાર્ટ એટેકને કારણે અવસાન થયું હતું. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે સલમાન ખાન ઉપરાંત અન્ય ઘણી હસ્તી પ્રખ્યાત હસ્તીઓએ પણ અમોલને કારણે અંતિમ શ્રદ્ધાંજલિ આપી હતી. ત્યારે મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે મહારાષ્ટ્રના સીએમ એકનાથ શિંદે અને અભિનેતા સોનુ સૂદ જેવી હસ્તીઓએ કારણે અંતિમ સંસ્કારમાં સામેલ થઈ હતી. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.